હાલો હાલો.
હાલો, રામ રામ ને જય માતાજી. જો અત્યારે અમે આવીએ છીએ કામે નહીં રાતી બેન ને જો આ રીંગણા કેવા છે અસલ મજાના. જો અમે કામે ઓલું શું કરવા આયા આપણે નીંદવા ઓલી ઓય હું એ નામ ના આવડતું, શું કહેવાય એને?
નીંદવા આયા છે.
તુર.
તુર.
તું તું નીંદવા આયા હે.
હા, જો તુર નીંદવા આયા હે.
તુર નીંદવા આયા.
હા હો, કામે આયા હે ને અત્યારે જો જઈ ખાવા નહીં શીરાવા જઈ શીરાવા.
સિરાવાનું છે.
હજી તો દસ નવ વાગ્યા છે ને હવે જઈએ હું આયા મજા આવે હો કારખાને જોઈ બધે.
બાય બાય.
તો કારખાનું જે હું આમ હામું નથી દેખતી એની
એ હા,
મારા બાપ
દુવાડી હે.
આ ઢોકળા બેન
દાદાની ફેક્ટરી છે, મારા બાપ દાદાની.
ઓમાયા મજા આવે હો કામે ઘર કરતા ઘરે તો હે ને દે નો જાય ને કામે હે ને મજા આવે.
ઓમાય ઘર કરતા બહાર હારું, તડકાનું મજા કરી બંધ કરવાનું.
તો હારું હે ને અમે આવી તું નીંદવા આયા હે. જો નકરું ખર હતું ના તો નીંદવા શીશો નહીં રહ્યો શીશો.
જો આ રહી તુર,
લે ટિફિન લાવ કુંજી.
આ તુર. અને રામ રામ ને જય માતાજી. જો અત્યારે તુર નીંદવા આવ્યા હતા અને જો, હા, અને જો અત્યારે
આ ભૂલી જાવ સુંદરી લેવી હે. આ સંપલ આયા નહીં રેવા દેવા હે. તો હું
આઈ તો કાઢી લે સંપલ કાઢે રાખ.
આ જેટલો શેડો દેખાય ને એટલો લાંબો લાંબો શેડો છે.
સંપલ તો કાઢ.
સુંદરી
હાલો ચપલા કાઢી નાખીને જો અહીંયા બધા હજી ચંપલ કાઢી છે, અમારે અહીંયા ખેતરમાં પહેરીને નથી જવાના. હાલો આપણે ચંપલ કાઢી નાખી.
નો મજા આવે
આ સુંદરી નેવી હે
ના હાલો
ખેતરમાં નહીં.
તો રેવા દે ના.
કુંજલબેન હવે સિરાવાનું કરી. હાલો
હારું તો રેવા દે સુંદરી. આ શીશો નહીં છે ને આપણે હાથે નો ધોઈ.
કેટલો લાંબો શેડો છે. હાલો તો રામ રામ ને જય માતાજી.
એમાં
હારો જો અત્યારે જઈ અમે નીંદવા નહીં ને સિરાઈ ની તું
જય માતાજી. હા
હા હો.
છે અત્યારે ના હાથમાં દાંતેરા નહીં થા.
જો આ દેતરડું લઈને જાય.
હવે જઈ આમ નાક કાપવા વાળાના.
અમારે ક્યાંય ફેક્ટરી બેક્ટરીમાં કામ ન કરવાનું, અમારો ધંધો જ
હા
કુંજી હાવ નાક કાપવા જાય એ
આ છે.
હા, તારે ના રે એવું ન કરવા
કુંજી હાવ નાક કાપવા.
કુંજી નથી હાવ ગોતવાની એવો અમારે દીવાર હે.
આપણે. હમ ગોતરી રે. આ ટાંગા બૈરું કેવું લાગે ઓલું ઊનું હે તોય અમે જો ઘરા ટાંગે હી બધી ને તડકામાં કામ કરી અત્યારે અમારે પાંચ વાગ્યા ઘરે જવાનું છે નહીં રાતી બેન?
તો હાલો જય માતાજી.
આજ તો બપોર સુધી હવે નહીં રહેતા ને.
હવે બપોર સુધી નહીં, આજ તો આખો દી થઈ જાય. અમારે રિક્ષા સારું થઈ જાય એટલે રિક્ષામાં અમે હવે આવી. હવે તો સારું જ છે. હવે કપા નીકળી જવાનું તો હારું. હાલો જય માતાજી. તો અમે નીંદવા માંડી. જો અત્યારે અમે નીંદી હમ
હાલો રામ રામ ને જય માતાજી. જો અત્યારે આપણે આવ્યા હે તુર ને તુર નીંદવા.
આવી તું છે સહી છે. જો આવી તું છે ને અમે મદદ કેટલા કરી વેરા હે ભૂલે શું કે મદદ મેં ને રાતે સાત આઠ તો દસ દિવસ મદદ કરી વેરા બોલ આવી તું ના ખબર ન રે ભૂલી જાય નહીં એટલે રાતી બેન ને જો સીતુબેન બેઠા છે નહીં સીતુબેન સીતુ ને ઓમાઈન
આમાં હાયલા રાખે.
એ માવો બનાવી લો.
હા વનિતા તે કેટલા મદદ કર્યા
એમ મેં એકય નહીં.
રાતે કરેલા હે રાતે ની હે જો આટલા દાડિયા હે ને આપણે હે નીંદી હે.
મારો સોળ સામાયણ છોડવો ને હાય હાથે પૈકી લે.
રામ રામ ને જય માતાજી. જો અત્યારે એક વાગી ગયું છે ને બપોરો કરવા આવી ગયા છે અમે બધા નહીં રાતીબેન ને દાદી ની આયલા આવે છે.
હા જો,
સાના માના અમે આયા હાથ ધોઈ વાયરા છે આ ઘેરમાં નીરી ઉમાં ધોયા એટલે અમારે કહેવાનું નહીં દાદી ને ધોઈ વાયરા છે અને ધોતાય વાર છે અમને ને અમે સંપરા વિના નીંદવા ગયા હતા ને ઊનું કેવું નાખ્યું રાતી
હા ધોઈ લીધા હે પાણી પીવા બધું. હા અલા કાયમ કા ખાઈ લે હવે.
અરે બહુ ઊનું લાગ્યું ખેતર, બહુ ઊનું હતું.
કે ઢાંકી દઈએ આપણે
અને કારી અને કાર જમે તમથી બહુ તપે. હવે રાતા જોઈએ ને તો ઓછું લાગે.
હા, મને તો હું હવે સંપલા વિના જવું, સંપલા પહેરીને જાવું બધે.
હવે જોઈને
ના રે, સંભળા
હા,
હેન્ડલ કાઢવાનું.
કરીને જાવ.
હવે ટિફિન તો કાઢો હવે.
હાલો તો હવે ખાવાનું શરૂ કરો.
હલો ખાવા જ મળો.
હાલો, જેને ખાવું હોય આવી જાવ.
નાય મારું ઓરું ઠેલો. અમે તો ખાઈ નાખી ડુંગળીનું શાક છે અમારે તો.
યારમાં ટીપી ઊંધું પડી ગયું.
કા પડી ગયું તું ઊંધું?
એ અરે માં શાકે ઠોરાણું.
મારે ન પડી ગયું.
મારે પણ રીંગણાનું શાક છે.
એ ભગવાન,
આપણે જોઈએ, આપણે કીનું છે, આપણે
જો આ
માર થેલો જ જો.
હું
બધાના ટિફિન નીકળશે હવે, બધાના અલગ અલગ.
ને તો મારું ટિફિન કઈ તો
અરે માર થેલામાં સઠા ઓલ શાક ઠોરાઈ ગયું.
ને રાતી આ તું કે ને
હાંજે ધોવા જોઈશ નહીં હાલે. આ જમ
જો બધાના ટિફિન નીકળે.
ને આ રહ્યું મારું ટિફિન.
ભાઈ ચાલો ધો ને મારા હેરાને જમનમાઈ વાળી.
સારું તો હારો ખાઈ નાખી નહીં તો રમે રામ.
હા, શેનું શાક બનાવ્યું કુંજલબેન?
ડુંગળીનું જો ચા પીવી અત્યારે વાગી જાય છે ત્રણ ને હવે ચા પીને ગરમીના જો આખા નીતરી ગયા છે ને રાતે બે ગરમી એવી છે, આમ જો આખું પલળી ગયું તડકાના ગરમીના.
તો બસ.
અરે ચાલ સીતુબેન, શું કરો? ચા પીવો?
અમે જો અસલ ચા ઠરવા મૂક્યો પીવી છે.
હા,
વનિતાબેન પાણી પીવે.
વનિતાબેન જો આમ પાણી પીવે.
હાથ શું
મારા દાદુ જો
થઈ ગયા, અમને ખબર પડી જાય છે. અને અમે જો ચા પીવી અત્યારે.
સાય હોરો નીકળે.